આજે અમારા ત્રણ ત્રણ ભાઈઓ જવાનું થયું જેતપુર. જેતપુર ગામનો નક્શો જોવા માટે. બપોરે ભાઈનો ફોન આવ્યો એટલે તડકાની ફૂલ સેફટી સાથે રૂમાલ બાંધીને હું નીકળી ગયો બહાર. નાના બે ભાઈઓ આવી ગયા એક ગાડી વાન, બીજા મોટા ભાઈએ બીજી ગાડી લીધી. આપણે જવાનું હતું સીધું પંચનાથ મહાદેવે. પંચનાથ મહાદેવે એને માછલી બધી એનો ખોરાક ખાતી હતો. આપણે ડિસ્ટર્બ કર્યા વગર નીકળી ગયા. બે ભાઈઓને દુકાને ઉતરીને આપણે જવાનું હતું એક જગ્યાએ પ્રસંગમાં. પ્રસંગમાં આપણે છોટુની મુલાકાત થઈ ગઈ.
बहुत पैसा है अपने पास।
પહેલી વાર છોટું છે ને વિડીયોમાં મોઢું ખંતાળી લીધું તો હવે જોઈ લ્યો મોઢું હવે દેખાય.
ਤੂੰ ਇੱਕ ਨੰਬਰ ਦਾ ਹਾਂ, ਜਿਹੜੀ ਚੀਜ਼ ਤੇ ਆਖੇ ਉਹ ਖੋ ਲੈਣਾ ਨੀ ਮੈਂ।
છોટું એમ તો પાવરફુલ હો, છાશના ગ્લાસ જોવો ખાલી કરી રહી. રાત્રે આપણે આપણા ખાસ ભાઈબંધ ભેગું જવાનું તો આટો મારવાનો, આટો મારીને આપણે આવી ગયા હતા ઘરે. બીજે દી સવારના પોરમાં બે ભાઈઓ એક જ સરખી સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા છે બહાર. અને આ ભાઈના ચશ્મા. સાંજે અમારે ત્રણે ત્રણ ભાઈઓ જવાનું હતું જેતપુર ને ગાડી હવે ત્રિપલ સવારીમાં એમ કહેતી હશે. જેતપુરમાં થયેલા ઓવરબ્રિજના કામને જોઈને જેતપુરની ગલીઓ પસાર કરીને આપણે સીધું જવાનું હતું જયભાઈની દુકાને. જયભાઈની દુકાને ગયા ને તો જયભાઈ તો ફોન ઉપર કરોડોનો વહીવટ કરતા હતા. જયભાઈની દુકાને ને આપણે આખા આખા જેતપુરનો નકશો જોયો. રાત્રે ધોરાજી આવીને ભાઈના ખભા ઉપર હાથ રાખીને કીધું કે હવે રહેવા દે, મોબાઈલ ઓછો વાપર તોય હેમજો નહીં. હાલો હવે ઈનો હેમજો તો કાંઈ નહીં, ભલે મોબાઈલ જોવે. તમે બધા ફોલો કરી નાખો. મળીએ બધાને કાલે. જય શ્રી રામ.